નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઓફિસર વર્ગ 3માં આપણે કેટલીક સંસ્થાઓનો પરિચય જોવાના છે. તો આ જે સંસ્થાઓ છે તે અલગ અલગ વિભાગો માટે કાર્યરત છે. તો એ કયા કયા વિભાગો છે તે પહેલા જોઈએ. બાળ કલ્યાણ, ત્યાર પછી અનાથ આશ્રમો, દિવ્યાંગ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત સરકારી સંસ્થાઓ, માનસિક બીમારીમાંથી સારવાર લીધા બાદ સાજા થયેલ માટે પુનઃસ્થાપન ગૃહ અને છેલ્લે છે વૃદ્ધાશ્રમ. તો આ જે વિભાગો છે એમના માટે જે કાર્યરત સંસ્થાઓ છે એમનો આપણે આજે થોડો પરિચય મેળવવાના જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલા જોઈએ બાળ કલ્યાણ માટે સરકારી સંસ્થાઓ જે કાર્યરત છે એમના વિશે પરિચય મેળવીએ. તો અહીંયા સરકારી સંસ્થાઓ જે છે એમના જિલ્લો આપવામાં આવ્યો છે, નામ અને સરનામું આપવામાં આવ્યું છે અને ત્યાર પછી સંસ્થાનું પૂરું એડ્રેસ પણ આપવામાં આવ્યું છે. બરાબર છે. તો Juvenile Home for Girls, Odhav, Ahmedabad. તો આ જે સંસ્થા છે એ અમદાવાદ જિલ્લામાં આવી છે અને એ સંસ્થાનું પૂરું સરનામું જોઈએ તો સરકારી Children Home for Girls, GIDC પાણીની ટાંકી સામે, ઓઢવ, અમદાવાદ. ત્યાર પછી છે ચિલ્ડ્રન્સ હોમ ફોર બોયઝ, નાના આંકડિયા, પ્રતાપપુરા, અમરેલી, અમરેલી જિલ્લામાં આવી છે. સરકારી ચિલ્ડ્રન હોમ, નાના આંકડિયા રોડ, પ્રતાપપરા, તાલુકો જિલ્લો અમરેલી. ત્રીજા નંબરની જે સંસ્થા છે Children Home for Boys, Madhudeep Bungalows, Vallabh Vidyanagar, Anand, Anand જિલ્લામાં આવી છે અને એમનું જે સરનામું છે તે આણંદ, નાના બજાર, આણંદ પાસે છે, Gayatri Dining Hall. Children Home for Girls, 201 401, Amardeep Society, Swaminarayan મંદિર પાસે, મોડાસા, અરવલ્લી. અને એ જે સંસ્થા આવી છે ક્યાં આવી છે? અમરદીપ સોસાયટી, સ્વામિનારાયણ મંદિર પાસે, ડીપી રોડ, મોડાસા, જિલ્લો અરવલ્લી. પિનકોડ નંબર છે 383315. Children Home for Boys, Swastik પ્રાથમિક સ્કૂલ નજીક, પાલનપુર, બનાસકાંઠા. અને આ જે સંસ્થા છે એ બનાસકાંઠા જિલ્લામાં આવી છે. Children Home for Boys, Swastik પ્રાથમિક સ્કૂલ સામે, હનુમાન ટેકરી, પાલનપુર, બનાસકાંઠા.
85501 એમનો પિનકોડ નંબર છે. છઠ્ઠા નંબરની જે સંસ્થા છે children home for girls, Nanderwad road નજીક, ભરૂચ, ભરૂચ જિલ્લામાં આવી છે અને એ જે છે આદિજાતિ કન્યા છાત્રાલયની સામે, વન વિહાર રોડ, ગુજરાત ગેસ કંપનીની સામે, ભરૂચ 380001. Children home for boys, Kukarwada, Bharuch, Bharuch જિલ્લામાં આવેલ છે આ સંસ્થા. Children home boys, Kukarwada road, Kukarwada ગામ, દહેગામ, ભરૂચ જિલ્લામાં આવી છે, 392012. ત્યાર પછી આગળ જોઈએ તો આઠમા નંબરની સંસ્થા છે સરકારી children home for boys, Bhargav વૃક્ષ મંદિર રોડ, મંદિરવાળો રોડ, ફુલસર, ભાવનગર, ભાવનગર જિલ્લામાં છે અને એ જે ક્યાં આવી છે? ભાર્ગવ વૃક્ષ મંદિર વાળો રોડ, મધુવન સોસાયટી પાસે, ફુલસર, ભાવનગર પાસે. ચાલ, ત્યાર પછીની સંસ્થા છે નવમા નંબરની, છોટાઉદેપુરમાં આવી છે. Children home for boys, general હોસ્પિટલની બાજુમાં, છોટાઉદેપુર. દસમા નંબરની જે સંસ્થા છે એ ડાંગ જિલ્લામાં આવેલ છે. Children home for boys, PWD colony, Ahwa, Dang. અને અહીંયા આહવા ડાંગનું જે સરનામું પણ આપવામાં આવ્યું છે. Children home for boys, sector 17, Gandhinagar. અને એ ગાંધીનગરમાં ક્યાં આવી છે? સરકારી children home for boys, union બેંકની પાછળ, main shopping centre, sector number 17માં. ત્યાર પછી 12મા નંબરની જે સંસ્થા છે એ જામનગર જિલ્લામાં આવી છે. Children home for boys, Ranjit Sagar road, Jamnagar, Sadhana colony પાસે આવી છે જામનગરમાં. ત્યાર પછી જુનાગઢમાં પણ આવી છે સંસ્થા, children home for boys, Hathikhana Chowk, Junagadh. બરાબર છે? તો આ જે સંસ્થાઓ છે આપવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ અલગ બીજી છે 14મા નંબરની સંસ્થા, children home for boys, નાગરિક સોસાયટી, ભુજ, કચ્છ જિલ્લામાં આવેલ છે. સરકારી children home for boys, Mehsana, Mehsana જિલ્લામાં આવેલ છે. ત્યાર પછી છે children home for girls, plot number 42, Sagar Niwas society, SK high school પાછળ, ચારેલ રોડ, લુણાવાડા, મહીસાગર. ને આ જે છે એ મહીસાગર જિલ્લામાં આવેલ છે. ત્યાર પછી 17મા નંબરની સંસ્થા છે એ નર્મદા જિલ્લામાં આવેલ છે. સરકારી children home for girls, MV road, Rajpipla, RTO કચેરીની પાસે, રાજપીપળા, નાંદોદમાં આવેલ છે.
18મા નંબરની જે સંસ્થા છે એ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સાત પીપળા આઈટીઆઈ પાછળ, ખૂંદ, નવસારી. તો આ જે સંસ્થા છે એ નવસારી જિલ્લામાં આવેલ છે. Children home for boys, Patthar Talavadi road, Godhra, Panchmahal જિલ્લામાં આવેલ છે. પથ્થર તલાવડી, અંકલેશ્વર મહાદેવ રોડ, નારી કેન્દ્ર પાસે, ગોધરા, જિલ્લો પંચમહાલ. ત્યાર પછી 20મા નંબરની જે સંસ્થા છે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, પોરબંદર, પોરબંદર જિલ્લામાં આવેલ છે. ત્યાર પછી પાટણ જિલ્લામાં પણ આવેલ છે. 21મા નંબરની સંસ્થા ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, પારડી ગામ, પાટણ, ડીસા highway, Patan. Children home for girls, Bhaktinagar station road, Rajkot, Rajkot જિલ્લામાં આવેલ છે. Children home for boys, police headquarter સામે, રામ જામનગર રોડ નજીક, રાજકોટ, રાજકોટ જિલ્લામાં આવેલ છે. ત્યાર પછી children home for boys, Mehtapura, Himmatnagar, સાબરકાંઠામાં જિલ્લામાં આવેલ છે. Children home for boys, Katargam, Surat, Surat જિલ્લામાં આવેલ છે. 26મા નંબરની જે સંસ્થા છે એ Juvenile home for girls, Ramnagar, Rander road, Surat, Surat જિલ્લામાં આવેલ છે. રાંદેરમાં ક્યાં આવે છે? પ્રકાશ ઇલેક્ટ્રોનિક દુકાનની સામે, Ramnagar. Children home for boys, જિલ્લા પંચાયત નજીક, Surendranagar. Children home for boys, Divyanagar society નજીક, તાપી, તાપી જિલ્લામાં આવેલ છે. દિવ્યાનગર સોસાયટીની બાજુમાં, અંબિકાનગરની સામે, તાડકુવા, વ્યારા અને જિલ્લો તાપી. દીપક ફાઉન્ડેશન સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સમાજ સુરક્ષા સંકુલ, વડોદરા, વડોદરા જિલ્લામાં આવેલ છે. ક્યાં આવી છે? પેન્શનપુરા, ગેલાણી પેટ્રોલ પંપની પાછળ, નિઝામપુરા રોડ, વડોદરા જિલ્લામાં. Children home for boys, Gir Somnath, એ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ છે. ત્યાર પછી છે children home for boys, Devbhumi Dwarka, Devbhumi Dwarka જિલ્લામાં આવેલ છે. જિલ્લા સેવા સદન સામે, લાલપુર બાયપાસ રોડ, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં. હવે જોઈએ અનાથ આશ્રમો. તો કયા કયા અનાથ આશ્રમો છે, ક્યાં ક્યાં આવેલ છે, એનું સરનામું પણ અહીં આપવામાં આવેલ છે. માનદ મંત્રી શ્રી કાંતા સ્ત્રી વિકાસ ગૃહ સંચાલિત છાત્રાલય, ભક્તિનગર, રાજકોટ. બીજા નંબરની જે છે એ પણ રાજકોટમાં આવેલ છે. માનદ મંત્રી શ્રી કાઠિયાવાડી નિરાશ્રિત બાલ આશ્રમ, માલવિયા રોડ.
ત્રીજા નંબરની જે અનાથ આશ્રમ છે એ માનદ મંત્રી શ્રી શ્રી લોહાણા સ્થાપિત મહિલા વિકાસ ગૃહ સંચાલિત છાત્રાલય, સ્વસ્તિક ભુવન, કસ્તુરબા રોડ, રાજકોટ. ચોથા નંબરની જે સંસ્થા છે એ માનદ મંત્રી શ્રી શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ, બેડી બંદર રોડ, પંડિત નહેરુ માર્ગ, જામનગર. પાંચમા નંબરની જે સંસ્થા છે એ માનદ મંત્રી શ્રી શિશુ મંગલ, કલેક્ટર શ્રીના બંગલા સામે, કાળવા દરવાજા, જુનાગઢ. આગળની જે સંસ્થા છે છઠ્ઠા નંબરની સંસ્થા ભાવનગરમાં આવેલ છે. માનદ મંત્રી શ્રી શ્રી તાપીબાઈ રણછોડદાસ ગાંધી વિકાસ ગૃહ, ન્યૂ ફિલ્ટર પાસે, ભાવનગર. માનદ મંત્રી શ્રી નંદકુંવર બાળ આશ્રમ, બાળ અનાથ આશ્રમ, ગઢેચી, ભાવનગર પરા, ભાવનગરમાં. આઠમા નંબરની જે સંસ્થા છે એ માનદ મંત્રી શ્રી શ્રી જડાવલક્ષી રામજીભાઈ કમાણી મહિલા વિકાસ ગૃહ, સ્ટેશન રોડ, બ્રાહ્મણ બોર્ડિંગ પાછળ, અમરેલી. નવમા નંબરની જે સંસ્થા છે અનાથ આશ્રમ, માનદ મંત્રી શ્રી શ્રી ડોક્ટર લક્ષ્મીચંદ મુરજીભાઈ ધ્રુવ બાલાશ્રમ અનાથ આશ્રમ કેમ્પસ, સ્ટેશનની બાજુમાં, સુરેન્દ્રનગર. ત્યાર પછી છે દસમા નંબરની સંસ્થા માનદ મંત્રી શ્રી મનસુખલાલ દોશી લોક વિદ્યાલય સંચાલિત મંગલાયતન છાત્રાલય, ભોગાવો ડેમ પાસે, રાજકોટ રોડ, સુરેન્દ્રનગર. હવે જોઈએ દિવ્યાંગ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત સરકારી સંસ્થાઓ. તો કઈ કઈ સંસ્થાઓ કાર્યરત છે દિવ્યાંગ કલ્યાણ ક્ષેત્રે? તો અમદાવાદમાં છે માનસિક સ્વાસ્થ્ય કેન્દ્ર, અમદાવાદ બીજી સંસ્થા છે. 18 વર્ષથી ઉપર અને 18 વર્ષથી નાની મંદબુદ્ધિવાળા બહેનોની સંસ્થા. કચ્છ જિલ્લામાં પણ આવી છે આચાર્ય શ્રી સરકારી અંધશાળા, ભુજ. જુનાગઢ જિલ્લામાં પણ આવેલ છે, સંસ્થાનું નામ છે અધિક્ષક શ્રી MP Shah અંધશાળા, જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં પણ આવેલ છે બીજી આચાર્ય શ્રી બહેરા મોંઘા શાળા, જુનાગઢ, હાથીખાના મેદાન, MG road, જુનાગઢમાં આવેલી છે. નર્મદા જિલ્લામાં પણ સંસ્થા આવી છે સરકારી બહેરા મોંઘા શાળા, રાજપીપળા, અમદાવાદ. મહેસાણા જિલ્લામાં પણ આવેલ છે આચાર્ય શ્રી શ્રીમતી કેસરભાઈ કિલાચંદ બહેરા મોંઘા શાળા, મહેસાણા.
રાજકોટ જિલ્લામાં પણ આવેલી છે અધિક્ષક શ્રી મંદબુદ્ધિવાળા બાળકોનું ગૃહ, રાજકોટ, કાલાવાડ રોડ, પાણીની ટાંકી સામે, રાજકોટમાં. બીજી રાજકોટમાં પણ આવેલ છે મંદબુદ્ધિવાળા બાળાઓનું મહિલાઓનું નિવાસી ગૃહ, રાજકોટ. રાજકોટમાં બીજી પણ છે અપંગ બાળ ગૃહ, રાજકોટ, ગોંડલ રોડ, શિવાલિક બિલ્ડિંગની બાજુમાં. વડોદરામાં પણ આવેલી છે માનસિક ક્ષતિ બાળકોનું ગૃહ, વડોદરા, કારેલીબાગ, પાણીની ટાંકી પાછળ, ગુરુકૃપા સોસાયટીની બાજુમાં, વડોદરા. અપંગ બાળ ગૃહ દીપક, સમાજ સુરક્ષા સંકુલ, દીપક ફાઉન્ડેશન, પેન્શનપુરા, વડોદરામાં આવેલ છે. બીજી પણ શાળા છે અંધ શાળા દીપક, એ પણ સમાજ સુરક્ષા સંકુલ, દીપક ફાઉન્ડેશન, પેન્શનપુરા, વડોદરામાં આવેલ છે. હવે જોઈએ માનસિક બીમારીમાંથી સારવાર લીધા બાદ સાજા થયેલાઓ માટે પુનઃસ્થાપન ગૃહ. પુનઃસ્થાપન ગૃહ આવેલા છે. તો કયા કયા પુનઃસ્થાપન ગૃહ છે? તો પહેલા નંબરનું છે એ સુરતમાં આવેલ છે. માનસિક બીમારીમાંથી સાજા થયેલા માટે પુનઃસ્થાપન ગૃહ સુરતમાં, VR Popawala Children Home, Katargam, Surat. Vadodara જિલ્લામાં આવેલ છે અને એનું સરનામું શું છે? ભિક્ષુક ગૃહ કેમ્પસ, જૂની આરટીઓ કચેરી પાછળ, વડોદરા. અમદાવાદ જિલ્લામાં પણ આવેલ છે, ઓઢવ, અમદાવાદમાં ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર અને ગૃહ, ઓઢવ, અમદાવાદ. ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર અને ગૃહ, કમ્પાઉન્ડ બેરેક નંબર 6, GIDC, Odhav, પાણીની ટાંકી પાસે, ઓઢવ, અમદાવાદ. ત્યાર પછી રાજકોટમાં પણ આવેલું છે માનસિક બીમારીમાંથી સાજા થયેલા પુરુષોનું ગૃહ, ન્યાલ ભગતના આશ્રમ સામે, ગોંડલ રોડ, રાજકોટ. જામનગર જિલ્લામાં આવેલ છે માનસિક બીમારીમાંથી સાજા થયેલા પુરુષોનું ગૃહ. કચ્છ જિલ્લામાં પણ આવેલ છે સરકારી અંધશાળા નાગરિક સોસાયટી, ભુજ, જિલ્લો કચ્છ એનું સરનામું છે. ગાંધીનગર જિલ્લામાં પણ આવેલ છે માનસિક બીમારીમાંથી સાજા થયેલા માટે તો મહિલા ભિક્ષુક ગૃહ, ડભોડા, ડભોડા પોલીસ સ્ટેશનની બાજુમાં, ડભોડા તાલુકો, જિલ્લો ગાંધીનગર. હવે જોઈએ વૃદ્ધાશ્રમ.
તો વૃદ્ધાશ્રમ માટે પણ અલગ અલગ સંસ્થાઓ કાર્યરત છે. જેમ કે અમદાવાદ જિલ્લામાં કઈ સંસ્થા કાર્યરત છે વૃદ્ધાશ્રમ માટે? વાનપ્રસ્થ સેવા આશ્રમ સંચાલિત ગઢડાનું જીવન સંધ્યા કલ્પતરુ સોસાયટી પાસે, અંકુર સ્ટેન્ડ, નારાયણપુરા, અમદાવાદ. ત્યાર પછી છે શ્રીમતી મણિબેન ત્રિભુવનદાસ માતૃગૃહ, ચંદ્રનગર પાસે, નારાયણનગર રોડ, પારડી, અમદાવાદ. તમને આ બધા જે વિડીયો છે એમની પીડીએફ સ્વરૂપે મારી ઓફિશિયલ ટેલિગ્રામમાં તમને થોડા દિવસમાં, એટલે કે આ મહિનાના એન્ડમાં તમને દરેક વિડીયોની પીડીએફ ફાઇલ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર ઉપલબ્ધ કરવામાં આવશે. હવે જોઈએ વડોદરા જિલ્લામાં કાર્યરત વૃદ્ધાશ્રમો. તો રક્તપિત્ત અશક્ત ટ્રસ્ટ શ્રમ મંદિર દ્વારા સંચાલિત, મો સિંગ રોડ, જિલ્લો વડોદરા. સિંધુ સેવક સંઘ વડોદરા સંચાલિત સ્વામી પ્રેમદાસ વૃદ્ધાશ્રમ, સિંઘ કોઓપરેટિવ બેંકની બાજુમાં, વારસિયા, વડોદરા. બનાસકાંઠા જિલ્લામાં પણ આવેલ છે શ્રી પાલનપુર હિન્દુ સમાજ વડીલ વિશ્રાંતિ ભવન, આરટીઓ ચેકપોસ્ટ પાસે, આબુ રોડ હાઈવે, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. દાહોદ શાંતિ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નિશ્રા વૃદ્ધાશ્રમ, શિવસદન, સોનીવાડ, દાહોદ. ત્યાર પછી છે સુરતમાં પણ આવેલ છે શેઠ દલિત ચાંદ વીરચંદ શ્રોફ અશક્તા આશ્રમ, રામપુરા, સુરત. પાટણ જિલ્લામાં છે મંગલ જીવન ટ્રસ્ટ, મો સેદરાણા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. નર્મદા જિલ્લામાં આવેલ છે ભરૂચ જિલ્લા આદિજાતિ આદિવાસી સેવા સંઘ રાજપીપળા સંચાલિત વૃદ્ધાશ્રમ, મોટા પીપરિયા, શિવ ઓફિસ, રાજેન્દ્રનગર સોસાયટી, શ્રી જલારામ મંદિર પાછળ, સંતોષ ચાર રસ્તા, રાજપીપળા, જિલ્લો નર્મદા. સાબરકાંઠામાં તો સહયોગ કૃષ્ણ યજ્ઞ ટ્રસ્ટ સંચાલિત અશક્તતા આશ્રમ વૃદ્ધાશ્રમ, રાજેન્દ્રનગર ચોકડી, હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. ભાવનગર જિલ્લામાં આવેલ છે ભાવનગર વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ, ધોધા સર્કલ, ટીવી કેન્દ્ર સામે, ભાવનગર. રાજકોટ જિલ્લામાં બે આવેલ છે તો શ્રી કાઠિયાવાડી નિરાશ્રિત બાલાશ્રમ, શોભેશ્વર રોડ, મોરબી, જિલ્લો રાજકોટ. અંધ અપંગ વૃદ્ધાશ્રમ, કોસ્મો પ્લસ સિનેમાની બાજુમાં, કાલાવાડ રોડ, રાજકોટમાં. ત્યાર પછી જોઈએ તો કચ્છ ભુજમાં આવેલ છે બે સંસ્થાઓ. શ્રી નવચેતન અંધજન મંડળ સંચાલિત એડવોકેટ સ્વ પ્રવીણચંદ્ર શિવજી શાહ પ્રજ્ઞાચક્ષુ વૃદ્ધાશ્રમ, કસ્ટમ ચેકપોસ્ટની સામે, નેશનલ હાઈવે 8A, Bhachau, જિલ્લો કચ્છ. બીજા નંબરની સંસ્થા છે શ્રી નવચેતન અંધજન મંડળ સંચાલિત સામાન્ય વૃદ્ધાશ્રમ, કસ્ટમ ચેકપોસ્ટની સામે, નેશનલ હાઈવે નંબર 9A, Bhachau, જિલ્લો કચ્છ. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે કઈ સંસ્થા? તો શ્રી કેરચંદભાઈ કોઠારી વાનપ્રસ્થાશ્રમ, નવા જંકશન પાસે, સુરેન્દ્રનગર. જામનગર જિલ્લામાં પણ બે સંસ્થાઓ આવેલ છે વૃદ્ધાશ્રમો. તો શ્રી આનંદ બાબા બાબા સેવા સંસ્થા સંચાલિત મહિલા વૃદ્ધાશ્રમ, લીમડા લેન, આણંદ રોડ, જામનગર. ત્યાર પછી છે શ્રી MP Shah municipal સંચાલિત વૃદ્ધાશ્રમ, એલોગ્રામ, ખોડિયાર કોલોની સામે, જામનગર. જુનાગઢ જિલ્લામાં પણ આવેલ છે વૃદ્ધ નિકેતન, સૌરાષ્ટ્ર ભૂમિવાળી ગલી, જેલ પાછળ, જુનાગઢ. મહેસાણા જિલ્લામાં આવેલ છે સર્વોદય સેવા ટ્રસ્ટ સંચાલિત વિસામો વૃદ્ધાશ્રમ, માનવ મંદિર, અંબાજી રોડ, વડનગર, જિલ્લો મહેસાણા. ત્યાર પછી છે ખેડા જિલ્લામાં શ્રી સંસ્કાર રાષ્ટ્રીય કેળવણી મંડળ વૃદ્ધાશ્રમ, મો ચરાલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. પંચમહાલ જિલ્લામાં આવેલ છે શ્રી સિદ્ધિ સાર્વજનિક ટ્રસ્ટ, મન દર્પણ નાકા રોડ, શહેરા, પંચમહાલ. આણંદ જિલ્લામાં આવેલ છે આસરા મહિલા ઉત્કર્ષ trust, Petlad, Borsad road, narrow gauge railway ફાટક પાસે, લક્કડપુરા, મોપો, પેટલાદ, જિલ્લો આણંદ. ગાંધીનગર જિલ્લામાં આવેલ છે કર્મ ફાલ્ય ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમ, 421 2 6 1, ટાઈપ સેક્ટર 16, ગાંધીનગર. ભરૂચ જિલ્લામાં આવેલ છે અસ્મિતા વિકાસ કેન્દ્ર, નવીપુરા, દયાદરા રોડ, મો ત્રાલસા, જિલ્લો ભરૂચ. આણંદ શ્રી નિત્યાનંદ સ્વામી એજ્યુકેશન ટ્રસ્ટ, નાર, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. મહીસાગર ગ્રામ વિકાસ મંડળ, સરગવા મહુડી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. અને છેલ્લી છે નવસારી મહાવીર કલ્યાણ ટ્રસ્ટ વિકાસ ટ્રસ્ટ, મો અમલસાડ, તાલુકો ગણદેવી અને જિલ્લો નવસારી.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.